વડોદરાના માંજલપુરમાં માઘી ગણેશ જન્મોત્સવની ધૂમ. બિલેશ્વર યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી, હજારો ભક્તો ઉમટ્યા. સંસ્કારી નગરી વડોદરામાં આજે માઘી ગણેશ ઉત્સવ નિમિત્તે સર્વત્ર ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બિલેશ્વર યુવક મંડળ દ્વારા ભગવાન ગણેશજીના જન્મોત્સવ પ્રસંગે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભગવાન ગણેશજીની આકર્ષક પ્રતિમાના દર્શન કરવા માટે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે અને ગણપતિ બપ્પા મોરિયાના ગગનભેદી નાદ સાથે નીકળેલી આ યાત્રાએ સમગ્ર માંજલપુર વિસ્તારને ભક્તિના રંગે રંગી દીધો હતો. યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો પણ મોટી સંખ્યામાં ઉત્સવમાં જોડાયા હતા. સમગ્ર રૂટ પર ઠેર ઠેર ફુલહાર અને પુષ્પવર્ષા દ્વારા ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભક્તિમય ગીતોની રમઝટ અને અબીલ ગુલાલની છોડો વચ્ચે માહોલ અત્યંત દિવ્ય બની ગયો હતો. બિલેશ્વર યુવક મંડળના આયોજકો અને કાર્યકરો દ્વારા શિસ્તબદ્ધ રીતે આ ભવ્ય શોભાયાત્રાનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.